અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી GLINDIA કેમિકલ કંપનીમાં આજે બપોરે અચાનક આગ લાગી હતી. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરમાં આ બનાવથી ચિંતાનો માહોલ સર્જાયો છે. બનાવની જાણ થતાં જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટરો તત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. દસ ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા છે. આગ વધુ ન ફેલાય તે માટે વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. કંપની નજીકના માર્ગમાં કોર્ડન કરી દેવામાં આવ્યો હતો અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વીજ ટ્રાન્સફોર્મર ફાટવાના કારણે આ આગ લાગી હતી. સોલવન્ટનો મોટો જથ્થો હોવાના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે બે કંપનીઓના પ્લાન્ટમાં કરોડોનું નુકસાન થયું છે. આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.